ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ થરવાસા ચોકડી પાસે આવેલી છે. નર્મદા કેનાલને રીપેરીંગ કામ કરવાનું છે, પરંતુ રીપેરીંગ કામ થતું નથી. સરકારમાંથી કરોડો રૂપિયા રીપેરીંગ કરવા માટે આવે છે, છતાં પણ હાલ નર્મદા કેનાલના પોપડા નીકળી ગયા છે. ચોમાસા પહેલ રિપેરિંગ થાય તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. છેડભોઈ થરવાસા ચોકડી પાસેથી પસાર થતી નર્મદાની મેઇન કેનાલમાં પાણીના સંરક્ષણ માટે બનાવેલી દિવાલો તૂટી જવાથી ખાડા પડી ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી વધુ ખાડો ઊંડો થતો જઈ રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓની ઓફિસ પર નજીક હોય છતાં પણ તૂટી ગયેલી કેનાલોનો કેટલોક ભાગ મોટો ખાડો દેખાતો જ નથી. રોજબરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થઈ રહ્યા છે, છતાં પણ જીવના જોખમે લોકો વાહન પસાર કરી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના થશે તો કોણ જવાબદાર? ડભોઈ થરવાસા ચોકડી પાસે મેઇન કેનાલ પસાર થઈ રહી છે. અહીંથી વાહનોનો કરજણ અને અન્ય કામોમાં જવા માટે પસાર થાય છે. જવાનો મુખ્ય માર્ગ હોય વહેલી તકે તૂટી ગયેલ નર્મદા કેનાલ નર્મદા નિગમના અધિકારીઓ રિપેરિંગ કરાવે તેવી વિસ્તારના ખેડૂતો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.